નગરના મુખ્યમાર્ગો ઉપર સ્વયંભૂ કરફ્યૂ જેવો માહોલ, પારો 44 ડિગ્રીએ પહોંચતા ભઠ્ઠીમાં ફેરવાયું. ડભોઈ વેપારીઓ દ્વારા દુકાનોની આસપાસ પાણી છાંટીને ગરમીથી બચવા માટે પણ ગરમીનો પકો એવો હોય પાણી છાંટા પછી પણ ઠંડક થતી નથી. હાલ તો લોકો ઝાડના સહારો લઈને ગરમી લડત આપી રહ્યા છે. ગરમી ઓછી થાય એવી ભગવાન પાસે પણ પ્રાર્થના કરી રહ્યા છે, મનુષ્ય માટેની પણ પશુ પક્ષીઓ માટે. ડભોઈ નગરમાં આજરોજ ગરમીનો મહત્તમ પારો 44 ડિગ્રીએ પહોંચતા નગર આગની ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું હતું અને તાલુકામાં પ્રજાજનો ગરમીમાં શેકાયા હતા. મુખ્ય માર્ગો સુમસાન ભાસતા હતા, તો વળી ના છૂટકે બહાર નીકળનારા બુકાનીઓ બાંધીને ફરતા જોવા મળ્યા હતા. આકરા તાપમાનના કારણે દિવસે દિવસે ગરમીનો પારો 44 ડિગ્રી થઈ ગયો છે. નગરવાસીઓએ એસી, કુલર અને પંખાના સહારે ઘરમાં કેદ થઈ બેસી રહેવાનું પસંદ કર્યું હતું. ડભોઈ પંથકમાં આજરોજ સૂર્યોદય થતાની સાથે જ સૂરજ દાદાએ પોતાના આકરા તોમર બતાવી દીધા હતા. સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો 28 ડિગ્રીથી શરૂ થયો હતો, જે પારો બપોરના 12 કલાક સુધી તો 44 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. 44 ડિગ્રી સુધી પહોંચેલ પારાએ સાંજના 5 કલાક સુધી તાપમાન જાળવતા સતત 5 કલાક ડભોઈના રોડ સુમસામ જોવા મળ્યા હતા. નછૂટકે કામકાજ અર્થે પોતાની બાઇક કે ચાલીને નીકળનારા યુવાધન કે વડીલો ગરમીથી બચવા માટે મોઢા પર સંપૂર્ણપણે બુકાની બાંધીને નીકળેલા જોવા મળ્યા હતા. 44 ડિગ્રી તાપમાનના પારાને લઈ મહેનત મજૂરી કરી પેટીયું રળી ખાતા ગરીબ વર્ગની કફોડી હાલત જોવા મળી હતી. જ્યારે હવામાન ખાતાની આગાહી મુજબ હજુ આવતીકાલથી સતત એક અઠવાડિયા સુધી તાપમાનનો પારો 46 ડિગ્રી વટાવશે, ત્યારે આ નગર પંથકની શું પરિસ્થિતિ સર્જાશેની ચિંતાઓ પ્રજા પર જોવા મળી રહી છે. Reporter Fazal Razak Khatri, GPK news.